સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતો 27ની અંદર. મિત્રો, રગાસા નામનું વાવાઝોડું બન્યું છે, જેને લઈને ગુજરાતમાં તેની અસર થવાની છે. ગઈકાલે જોવા જઈએ તો ગુજરાતના ઘણા વિસ્તારમાં વરસાદ પડ્યો, હળવો વરસાદ પડ્યો અને લગભગ મિત્રો જોવા જઈએ તો 35થી 40 જેવા તાલુકાની અંદર વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડ્યો. પણ આપણે મિત્રો આજના વિડીયોમાં વાત કરવી છે રગાસા નામનું વાવાઝોડું. આ વાવાઝોડું ખૂબ જ ડેન્જર અને તેની પવનની ઝડપ મિત્રો તમે જોઈ શકો છો 216 કિલોમીટર અને વચ્ચેના મિડલ ભાગની અંદર જોવા જઈએ તો તેની ઝડપ 250 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે જોવા મળે છે. અને મિત્રો આ વાવાઝોડું સદીનું સૌથી મોટું વાવાઝોડું માનવામાં આવી રહ્યું છે, કારણ કે આની આંખ છે મિત્રો ખૂબ જ મોટી છે અને આંખ દ્વારા જ મિત્રો આ વાવાઝોડું જે છે એ શક્તિ મેળવી અને વધારે ને વધારે ભયંકર બની રહ્યું છે. જેને લઈને મિત્રો હોંગકોંગની અંદર આ જે વાવાઝોડું છે એ ત્રાટકવાનું શરૂ થઈ ગયું છે અને આ જ વાવાઝોડું ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આવવાનું છે, એટલે કે મધ્ય ભારત ઉપર થઈ અને મિત્રો આ જ વાવાઝોડું છે એ ગુજરાત તરફ મિત્રો આવવાનું છે. તેનો ભેજ આવવાનો છે, જેને લઈને બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર બનનારું વાવાઝોડું વધારે મજબૂત બનશે અને ભારેથી અતિભારે વરસાદને લઈને મિત્રો આગાહી છે. વાવાઝોડું મોટું એટલું જ એની સાથે મિત્રો ભેજ આવતો હોય છે, એ ભેજ પણ એટલો જ વધારે છે અને જેને કારણે વાદળો જે છે એ ભેજની સાથે આવતા હોય છે અને એક પ્રકારનું આખું તળાવ મિત્રો આવતું હોય છે પાણીનું. અને આ તળાવ મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર બનેલું છે આ વાવાઝોડું. અને મિત્રો આ તમામ જે અહીંયા તમને બંગાળની ખાડીમાં હમણાં બતાવું છું, તમે જે ડિસ્પ્લે પર આ જે ગોળ રાઉન્ડ જોઈ રહ્યા છો, જે ગોળ રાઉન્ડ જે છે એ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. અને મિત્રો એ વાવાઝોડું આગળ વધતા વધતા અને બંગાળની ખાડીની વચ્ચે અને આ રગાસા નામના વાવાઝોડાની વચ્ચે હવે માત્ર ને માત્ર થોડું અંતર જ રહ્યું છે, જે હું તમને આ ઝૂમ આઉટ કરી અને બતાવું છું. મિત્રો તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું જ્યાં પૂરું થાય છે અને તેની નજીક એકદમ બંગાળની ખાડી આવેલી છે અને બંગાળની ખાડીમાં પણ આ પવનો છે અને તમે બંગાળની ખાડીના જે ભેજ જોઈ શકો છો. તમને જે ડિસ્પ્લે પર હું બતાવું છું તે મિત્રો બંગાળની ખાડી છે અને ઓલી બાજુ અરબ સાગર છે અને આ આપણું આ ભારત છે. મિત્રો વાવાઝોડા વચ્ચે અને આ બંગાળની ખાડી વચ્ચે માત્ર ને માત્ર સામાન્ય નજીવું અંતર હવે બાકી રહ્યું છે, એટલા માટે ગુજરાતની અંદર આ વાવાઝોડું હવે વહેલામાં વહેલી તકે, એટલે કે મિત્રો જોઈએ તો આપણે છઠ્ઠા, સાતમા અને આઠમા નોરતાને બાદ કરતા નવમાં નહીં પણ દશેરાના દિવસે આ વાવાઝોડું જે છે એ ખૂબ જ ભવંડર આકાર લઈ અને બંગાળની ખાડી સાથે ટકરાવવાનું છે. અને મિત્રો આ બંગાળની ખાડી સાથે જો આ વાવાઝોડું ટકરાશે તો આ વાવાઝોડું એટલું મિત્રો આ રગાસા વાવાઝોડું એટલું ભયાનક બનવાનું છે કે જેની અસર આખા ગુજરાત ઉપર થવાની છે. મિત્રો, આ રગાસાનું જે વાવાઝોડું છે તરત જ આ જે ભેજ છે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ તરફ ખેંચવાનું છે અને મિત્રો તેને હિસાબે ગુજરાતની અંદર જોવા જોઈએ તો આગામી સમયની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. ગુજરાત તરફ મિત્રો વાવાઝોડું નથી આવવાનું. ઉપલા લેવલે મિત્રો સૂકી હવા અહીંયા મિત્રો એકદમ પેટર્ન પડી ગઈ છે, ઉપલા લેવલેથી સૂકી હવા આવી રહી છે, જે મિત્રો વાવાઝોડાને અને આ બાજુ વાવાઝોડું છે જે ખાસ કરીને આગળ વધી એટલે કે નીચલા લેવલે શરૂ થઈ રહ્યું છે. જેટલું નીચું રહેશે, જેટલું પણ નીચું આ વાવાઝોડું જતું રહેશે તેટલું ગુજરાતની અંદર મિત્રો ફાયદો રહેશે. પરંતુ વાત કરીએ જો વાવાઝોડું છે તે શરૂઆતની અંદર હલચલ કરશે અને નીચલા લેવલ, પરંતુ ત્યાર પછી આવી રીતે ઉપર થઈને મિત્રો આખું વિખાઈ રહ્યું છે, એટલે તેના હિસાબે 28 તારીખ પછી મિત્રો ગુજરાતની અંદર ધીમે ધીમે આ વરસાદની સિસ્ટમ શરૂ થશે અને 2 તારીખે 2 તારીખ અને 3 તારીખ સુધીમાં આ સિસ્ટમની અસર રહેશે, જેને લઈને ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ છે એ મિત્રો આવવાના છે. બંગાળની ખાડીમાં પણ સતત એક વાવાઝોડું હજી ગુજરાત સુધી પહોંચ્યું હશે, ત્યાં બીજી સિસ્ટમ બની ચૂકી છે, એટલે કે એક સાથે બે સિસ્ટમ આગામી સમયની અંદર ભારેથી અતિભારે વરસાદ લાવશે. જો કે નીચલા લેવલથી ચાલતું હોવાને કારણે કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ ઓછી અસર રહેશે, પરંતુ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમ જે છે એ મિત્રો ધોઈ શકે છે, એટલે કે ભારે વરસાદ લાવી શકે છે. હવે વાત કરીએ મિત્રો નવરાત્રીની અંદર ગઈકાલે જોવા જઈએ તો મિત્રો એવો બધો વરસાદ પડ્યો નહીં, જેને લઈને પહેલું નોરતું છે એ સારામાં સારું ગયું. હવેથી મિત્રો વાવાઝોડું જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે. જેટલો વરસાદ છે તેના કરતાં પણ વધારે વરસાદ પડશે. આજના દિવસની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ક્યાં ક્યાં મિત્રો ખાસ કરીને એકાદ 2 3 તાલુકાની અંદર વરસાદ પડે, બાકી દક્ષિણ ગુજરાતમાં દસેક જેવા તાલુકાની અંદર વરસાદને લઈને આગાહી છે, પરંતુ એ બપોર પછી બાકી ભારે વરસાદને લઈને નવરાત્રી બગડે તેવી કોઈ મિત્રો આગાહી નથી. 25 તારીખે પણ મિત્રો કોઈ આગાહી નથી, 26 તારીખે પણ મિત્રો કોઈ આગાહી નથી, પરંતુ 26 તારીખે અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું મજબૂત બની રહ્યું છે અને આવી રહ્યું છે. તો મિત્રો 27 તારીખથી મિત્રો ખાસ કરીને એટલે કે લગભગ પાંચમા નોરતાથી આપણે શરૂ કરીએ તો પાંચમા છઠ્ઠા નોરતેથી તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તેની અસર શરૂ થઈ જશે. રવિવારે 28 તારીખે વાવાઝોડું જે છે તે સિસ્ટમ એકદમ નજીક હશે, જો કે હજી પણ તેની અંદર ફેરફાર થશે, કેમ કે ગુજરાતમાં આવવાનું છે અને આ વરસાદી માહોલ જે છે એ પાક્કો જ છે, પરંતુ તેની દિશા જે છે, જેનો ટ્રેક છે એ ચેન્જ થઈ શકે, એટલે વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદની અસર રહેશે. તો ખાસ કરીને 28 તારીખે જ આપણને ઘણા ખરા વિસ્તારમાં લગભગ 100 જેવા તાલુકાની અંદર 28 તારીખે જ રવિવારે વરસાદ જોવા મળે. 29 તારીખે તમે જોઈ શકો છો વાવાઝોડું એકદમ મિત્રો ખાસ કરીને વેરાવળના દરિયા કિનારેથી નજીક છે, તો એને હિસાબે છૂટાછવાયા વિસ્તારમાં પણ ભારે ગાજવીજ સાથે અને કાન તોડી નાખે તેવા અવાજો સાથે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ છે એ જોવા મળવાનો છે. અને 30 તારીખની વાત કરીએ તો આ વાવાઝોડું આપણે વાત કરીએ કે આ વાવાઝોડાનો મેપ આવી રીતે હશે અને ત્યારબાદ આવી રીતે વિખાઈ જશે. તો તમે જોઈ શકો છો વાવાઝોડું જે છે એ વિખાઈ જાય છે, તેને હિસાબે મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર 30 તારીખ એટલે કે દશેરા છે એ મિત્રો બગડવાના છે અને 30 તારીખે દશેરા છે તો દશેરા પહેલી તારીખ અહીંયા તમે જોઈ શકો છો, તો ત્યારે મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. હજી મિત્રો એની અંદર ફેરફાર થઈ શકે છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો એક વાવાઝોડું હજી ગુજરાતની માથે હોય ત્યારે બીજું વાવાઝોડું બની જાય, એટલે કે આ વાવાઝોડું છે એ આગળના વાવાઝોડાને ધક્કો મારશે તો એ વધારે સમય રોકાશે નહીં અને આગળ વધશે. જે રીતે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તેના હિસાબે મિત્રો હજુ પણ વાવાઝોડાની અંદર દિશામાં ચેન્જ થઈ શકે છે. તો આ 15 દિવસનો ડેટા જોયો અને ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની આગાહી એ પણ આપણે જોઈ લઈએ તો અહીં તમે જોઈ શકો છો 22 તારીખ સુધી અટકેલું ચોમાસું 22 તારીખે આગળ વધીને જામનગર, પોરબંદર, દ્વારકા અને સુરેન્દ્રનગરનો ભાગ અને પાટણનો ભાગ મિત્રો, સાબરકાંઠા અને મહેસાણાનો ભાગ મિત્રો કવર કરી અને ચોમાસું આગળ વધ્યું છે, એટલે કે તે વિસ્તારમાંથી વિદાય લીધી છે. અને અહીંયા તમે જોઈ શકો છો 22 તારીખની અંદર મિત્રો વાવાઝોડાની અસર શરૂ થઈ જશે, તેના હિસાબે ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદ છે. અને 23 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 24 તારીખનો મેપ પણ જોઈ શકો છો અને વાવાઝોડું 24 તારીખની આસપાસ મિત્રો આજે ભયંકર બની જશે. અને પહેલા મિત્રો કાંઠા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો 25 તારીખની આસપાસ મિત્રો ધીમે ધીમે તેનું વહન શરૂ થઈ જશે. 26 તારીખે મિત્રો આ વાવાઝોડું અહીંયા પહોંચશે અને 27 તારીખે ગુજરાત સુધી પહોંચી જશે. તો ખાસ કરીને 26 તારીખનો મેપ જોઈ શકો છો, મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ અને અતિ ભારે વરસાદની આગાહી. તો તેના હિસાબે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો જે તમે જોઈ શકો છો કે ટાઇફોન રેગાસા આજે રાગાસા નામનું વાવાઝોડું છે, તેને લઈને મિત્રો 26 તારીખે 11 અને 30 તારીખે અને મિત્રો તમે જે આ તમામે તમામ ડેટા જોયો છે એ ડેટા મિત્રો તમે જોઈ શકો છો, નવે નવો જ ડેટા તમને અત્યારે હાલ બતાવવામાં આવી રહ્યો છે. અને મિત્રો તમારા હિસાબે આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ વિડીયો તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય શેર કરી દેજો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો આવા જ અવારનવાર અને સચોટ સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.